વલસાડ માં મહિલાએ રસોઈ બનાવવા ગેસનો ચૂલો ચાલુ કરતાની સાથે જ સિલિન્ડરમાંથી આગ ફાટી નીકળી હતી, જેને લઈને ભારે ભાગદોડ મચી ગઈ હતી અને ક્ષણવારમાં આગની ચપેટમાં ઘર વખરીનો મોટેભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ બનાવની જાણ વલસાડ ફાયર બ્રિગેડને થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના મોગરાવાડી વિસ્તારના મોટા તળાવ નજીક રહેતા લક્ષ્મણ પ્રસાદના ઘરે આજે સવારે આશરે દસ વાગ્યાના સુમારે તેમની પત્ની રસોડામાં રસોઈ બનાવવા માટે ગઈ હતી અને ગેસનો ચૂલો ચાલુ કરતાની સાથે જ અચાનક સિલિન્ડરમાંથી આગનો મોટો ભડકો થયો હતો, જેને લઈને મહિલાએ પોતાનું જીવ બચાવી તરત જ રસોડામાંથી બહાર નીકળી આવી હતી. જે બાદ તેમના પતિ લક્ષ્મણભાઈએ જીવના જોખમે સળગતા સિલિન્ડર પર પાણીથી પલળેલું કપડું નાખ્યા બાદ પણ આગ ઓલવાઈ ન હતી અને જોત જોતામાં આગ એટલી પ્રસરી ગઈ હતી કે ઘર વખરીનો સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ વલસાડ ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક આગ પર પાણી છાંટી આગ ઓલવી નાખી હતી. આ ઘટનામાં એચપી હિન્દુસ્તાન પેટ્રોલિયમ કંપનીનું સિલિન્ડર હોવાનું ઘર માલિકે જણાવ્યું હતું. જો કે આ ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ ઘરમાં મોટેભાગનો સામાન સળગી જવાથી ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
હા, શું થયું હતું?
મારી વાઈફ છે ને તે રસોઈ બનાવતી હતી ત્યારે એનો ગેસનો સિલિન્ડરનો બાટલો પતી ગયો હતો. અમારો કાલે જે રજીસ્ટર કરીને જે સિલિન્ડરનો બાટલો આવેલો ને નવો, તે બાટલો અત્યારે સવારે અમે લગાવ્યું અને એને લગાવીને મારી વાઈફે જેમ ગેસ ચાલુ કર્યો ને તેમ નીચેથી આખી આગની પેલું આગ નીકળવા લાગી અને આખું મતલબમાં કાળું કાળું ને બધું થવા લાગ્યું. તો મારા બૈરીને મેં ખેંચીને બહાર લઈ ગયો ને આખા ઘરમાં આગ લાગી ગઈ.
કયા ગેસનો બાટલો હતો?
એચપી આશાપુરા ગેસ સર્વિસ.
કોઈને નુકસાની થઈ છે, જાનહાની?
નહીં, જાનની કોઈને નુકસાન, ખાલી માલ ને બધું કઠોળ અને પેલું રસોઈનો સામાન હતું, દરવાજા અને બધું બધું અંદરનું બધું કિચનનો સામાન, ટાઇલ્સ ને વાયરિંગ, આખા ઘરની વાયરિંગ બળી ગઈ ને બધું થયું.